આ મારી ચામુંડા.
મંગાજી, ચોમાસું પૂરું થયું, આમાં તહેવારો બધા આવા હે ને.
બોલ તું રાવ કહું. તહેવાર ચાલુ થયો, હાલત પતે આજે.
બીજી કોઈ તૈયારી કરી કે નહીં તમે કોઈ?
બીજી હું તૈયાર કર, નવરાત્રી આવે.
પણ દોઢે નહીં રમવાના તા ચા ને ભાઈ
રમવાના જ છે ને તો તું. હવે બે દામ ચાલુ થઈ જાય નવરાત્રી.
થઈ જાય.
તાર
મને તો ખબર જ નથી, હવર જ નથી કે આઈ જઈએ નવરાત્રી.
તાર તું કઈ દુનિયામાં જીવું
આ જ દુનિયા હું પણ ભૂલો પડી ગયો હું તો.
ચોકડ બોલો પડે પાવ.
બધું બહુ આમ ટેન્શન આવી ગયું બધું બહુ એટલો.
હા,
હોવ, દોઢે લઈ આવ્યા હતા ને.
દોડે લઈ આવીએ હેર ને એક દાડો નહીં તાન.
હા હા,
હાલો ભલે ના ના ધોતી લેવાની જવું, દિવાળી આવે એટલે હું પહેરી તને
લાવશી તો પેલો ચરક મરક લાવી આ વખત તો.
એવું ના લાવવા ચરક મક લવાતો હોય આમાં એટલે ઉંમર થઈ લે આમાં
ચમ જમાનો એવો ચરક મરક છે તો આપડે ચરક મરક જ લાવવું પડે ને.
તો ચરક મક ના લાવવા.
તાન
વરસાદ આવે ધારે લાગે નહીં, એક કોઈ પોમો પતવા આવે ને એક કોઈ વરસાદ આવવામાં છે,
નવરાત્રી એવું જ થાય, એક બાજુ વરસાદ ને એક બાજુ દોઢિયા.
એવું જ લાગે. હમ
અરે હા,
કાકા, આ કુર્તો તો લાવી આલો હેરા નવો અમાર.
એટલે આ ભત્રીજા હું આવડો મોટો થયો ને પણ બે કુર્તા ઉપર આટલી આટલો વરસ કરે એમ કે કુર્તો ન હોય, પૈસા તો હોય જોઈએ ચોરી.
આ તમારે આ આ પહેરણ ને એવું નહીં લાવવાનું?
મારે તો કશું લાવવું નહીં, આ છે બરાબર જ છે.
આ નવરાત્રી આવી, એમાં તો નવો બદલી આલો.
તારા હું ગરબા ગાવા જવા
હા તો ગરબા તો ગાવાના જ હોય ને.
એ ના હોય તો એક કામ કર, અત્યારે તો પૈસા નહીં, બે દાડા પછી તને જબ્બો એવું નવું લઈ આલું હું.
સાચું કહો?
સાચું એટલે જબ્બર ના
હા તો આપણે બે કલો જઈશું તાર.
કલો જયું ગમમાં નહીં ચાલે યાર.
હવ ગામમાં ના જવા, બધા બધા કેવું લાગે?
કેવું લાગે? આ જેવું લાગે એવું આપડે સાહેબ છે.
બધો સારું ના લાગે.
મેં આ બે બે ધોતિયા તો આખી જિંદગી કઈ રાખી તું કે કુર્તો લઈ આવો, પણ આમાં
કલોલ જઈએ તો થોડું સારું લાગે બધું.
કશો વાંધો નહીં, એમ ને તને ઈચ્છા હોય તો લઈ આલું.
કલોલ જ જઈએ તમે તો.
બાકી હું તો આ અમર અમાર ને આ ધોતિયામના પહેરમાં આખી જિંદગી અમર કઈ નાખી. પૈસા તો હતા પેલા.
ના ના, બીજું લેવાનું છે.
કંટાળી ગયો યાર.
કંટાળો ના કંટાળો આવે.
ત્યાં પૈસા નહીં,
પૈસા તો અમારે તો શું પૈસા હતા ને
ત્યાં નવરાત્રી આવવાની યાર એટલો.
નવરાત્રી પૈસા નું કોમ તો માતાજી ગરબા ગાવાના.
ત્યાં નુગરા આયા છે, બે નુગરા આયા.
અરે કાકો બધું નવરા બે નવરા આવે.
એટલે બે જણા તો હોય બેઠ્યા
આવો બે બે.
અમારે રોજની બેઠા ખાઈ કરી નવરા એટલે બેસી જઈએ બે જણા.
હોય બે હો.
હા,
તમારે કોમે શું બીજું કોમ નહીં બેઠો તમે બે ભાઈ હોય જ બે કહો.
કોમ હો પણ કોમ પતાય પતાય બે કોમ
આ જોઈ લાયા
કોમ તમારે એકલો જ કોમ હોય, મારે ના હોય કોમ?
તમારે શું કોમ ભાઈ યાર?
હોવે,
જાન જો તાર તો બે હોય બે જણા
નહીં લે ભત્રીજા, આ મંગો આ મંગો આ દૂરો બે ભાઈ જ્યાં જતા ગોમનો ઓટલો જ તોડતા હોય, પણ ડોસ્યું શીખર ઘેર રહેવા જ નહીં દેતી, શી ખબર હું
તો ધોવાનું હે ને તને
લાગે ઘરના કોમ કરાવતો હોય છે એટલે જ અહીં આવીને બેસી જાય.
એવું જ લાગે. એટલે
કોમ કરાવતા હોય તો ઘેર ના કોમ કરીએ તો એક આવીએ અમે.
એટલે ભત્રીજા બે દાડા પેલા જોયું ને તારે ચારનું પોટકું લઈને જાય ને માથે સોલ લઈને જાય. એટલે હું તો એવો હયો કે જબ્બર હયો.
તાર બે હો તો કોમ ના કરે
ત્યાં પેસ્યુલી આવે છે મય.
બરાબર. કેવું હોય પછી આ નવરાત્રી આવે છે, આયોજન બાયોજન આમ
માર તો બરોબર જ છે, પણ
આયોજન તો બધા છોકરો કરે.
છોકરો કરે
આને તકલીફ થઈ ગઈ આગળ દુરિયાની.
એવું હે?
આ ઢેચણમાં બેચણમાં બધું દુખાય હે બહુ યાર મને.
તે પણ ઓછું સોન ભરતા હોય તો હું નહીં કહેતો કે ઓછું સોન ભરવા રાખો તમે યાર.
એવું નહીં, આમાં આ બધું જવા જવાની બધું થતું હતું, આમાં આમાં થોડી ઉંમર થઈ ને એટલે આવું બધું.
તાન ઉંમર થી એટલે એવું થાય એમ.
હા
આ મુકો ડોશી આ તો ઘેર બધું કોમ કરાય કરાય એવું મને લાગે.
તો અમે સોન હાલ ભરે જ છે કેટલી વખત.
તો ભાઈ ઘેર જ ના રહેતા હોય.
જો આ મંગો હું કે ભાવ
કોક ના નહીં પડતો, મને વખતે સોન તો પડતો હે.
એ તો કરવું પડે કોક દાળ. તો ડોશી બીમાર પડે તો ના કરવું પડે આજે?
હા હા,
હા, કોકદાર છો તમે તો રોજ કરતા હોય.
કરું પર વાત સાચી.
હું ઈથી નેહરું એટલે
એટલે બેહાના પોયલા પોયલા પહા કરાવવા દુરિયાન તો તને ખબર નહીં તાર.
એટલે કહું તાન
આ મંગો એ તો ચાલ લેતો એટલે ડોશી કોમ બતાવે વસ્તો કર્યો હતો ભેજીન.
ચમ તમે તો કોઈ કર્યું જ નહીં.
બસ ચાર તો ચાલ.
એટલે આ પૂછ ભત્રીજાન ભત્રીજા
એટલા તે ચા મિલતા હતા, ઉકાળતા હતા બેઠા બેઠા.
હા,
આઈ જી પાહી બોલ્યા.
એટલે જતી રહી લાગે.
ઓહો,
એટલે એટલે અમે ભલે જતી અમે ભત્રીજો બે
એટલે જતી નહીં
મારો કાકો તો વાઘ છે,
ભાગ શકતા અમે તમને તો ખબર નહીં હતી.
તો કાગળ ના વાગતા કાકો તો
વાઘ છે. આમ ડો માર કાચી ના તો વસકાઈ દે
એટલે ભત્રીજા પૂછો વસ્તો કર્યો તો ભત્રીજા તરત જ આમ પર શેપટે પાડે.
તાર.
વાત એવી વાપરી હતી કે તમારો અસકાવા.
મને તો અસકાવા પણ તમારા બધા ભારતા કેવું મારા ડોશી તો મને ને મારું મારું કરે ઘેર તો જવાય એવું ને પિયર ગયો ને તે લાકડી લઈને હોન થઈ ગઈ એ દાન એ દાન પાછો આવી ગયો. હું કહું એટલે હું કહેતો હતો આ ભજન ભજન જોહક નથી તારા રાતી
હા જઈએ ને ભજનમાં તો જવાનું.
કઈ ભજન તો સંભળાવો મને તમે ગહ બંગો બે મને વાતો
આમાં મંગાજી વધારે વધારે મંગાજી ગાય, આપડે તો ખાલી એવું
એવું.
અત્યારે તો રાતે તો ભાઈ હું ગાય હતા તો તું ખાલી
ભલા મોણા રાતી ગઈ.
પાછા ગરબા નહીં, એમાં નવ દા ગરબા ગાવડા ભજન થોડા રત બાર રાખવામાં
હા, નોરતો.
હા
અરે આ પણ રાતે ભજન માં જતા ને એક ભગત હતા ને એવું ભજન ગાયા હું ભજન ગાયા પોત પચીસો ના જગડા મારે મારો
હમ કેવું
પણ ભજન
હીરો કોવાયો કચરા મારો મારો એ
વીરો ખોવાયો કચરામાં.
વાત
નહીં ભત્રીજા આપડા ભજન કેવું ગાતા
હા એ તો બધા જૂના થઈ ગયેલા.
એ તો વાત જ અલગ છે. એ ગાવાનું ચાલુ કરે ને એટલે તો આહા.
એ ત્યાં દુખાય છે ભાઈ, રવા દે ને ત્યાંનું.
કોઈ દુખાય એ વાત કહું
હા
તારા દુઃખની દવા કરવી તારા જબ્બર દવા.
ચોકન છે ચેવી છે
હું તો અવારનવાર આની દવા લેતો જ જઉં.
ચેવી હે પણ
એ તો તમે આવો તો ખબર પડે મારા હંગાત.
ચોકન આવવાનું
પણ અમને નહીં લેવાના હો, તારા આબુ હોય તો આવજો ભાઈ, હું તો સાચું કહું કશું આડું અવરું ના થાય.
કોઈ આડું તો નહીં ને? સાચું?
એટલે જબ્બર દવા મને તો અવારનવાર ઢેચણ બેસન દુખાય ને એટલે હું તો જતો રહું અને પછી લેતો આવું દવા.
હા એવું હે?
તારા આબુ હોય તો અંગાત છે ને અત્યારે જ હું તો કહું ના હોય તો
મટી જાય ખરું કમ્પ્લીટ?
હા કમ્પ્લીટ એટલે ઘૂઘરા જેવું થઈ જાય. એટલે ખતરનાક દવા જેવી હોય કે આયુર્વેદિક દવા આયુર્વેદિક દવા તાહુ.
હા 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 તો હેડો હું આવું તાન.
પણ હું કહું કહું ભત્રીજાન અને આ મંગાન ખબર ના પડવી જોઈએ બિલકુલ નહીં હો.
હા નહીં પર એટલે આપડે તો અરે ના બંકારે નહીં વાગો.
ફોન કરી એટલે ભત્રીજા હા ના હોય તો તને તું અહીં ઘેર જપા હો.
હા, ઘેર તો
નકર એક કામ કરો, આ મંગોળ મેં બી હો, અમે ના હોય તો આવીએ.
હા, અમે આવીએ બે જણા, અમારે કોમ.
આ હવે તું ઘેટનમાં તકલીફ હે ને તે પેલા વૈદ ને હું જોવાનું હું આયુર્વેદિક દવા લઈ રહી.
હા લઈ જાઓ માટા રહે ને રોજ બૂમો પાડતો આવે.
હા હા હાલા છે,
બે હજુ બહાર જતા ના રહેતા.
જલ્દી આવજો પાછા તાર,
હો.
હાલા જે કે હાલ જે નહીં કાયા નહીં,
હા
આ બે બે જગ્યાએ બતાવી દેજો.
બે બે જગ્યાએ
હા હા હા.
જલ્દી આવજો પાછા હો.
આ પેલું ગુમરું એ બતાવી દે, ગુમરું પેલું.
ગુમરું થયો
હા.
તો શેતો યાર ધુરા
એ તો તું હેડીને જતો ને એટલે લોચા પડે તા.
ધુરા
તો ગહી જીતું એટલે.
એટલે હું કહું ના તો શેટો હેડ નહીં યાર, એમ યાર તું તું યાર ઘુમરો બુમરો આટલો બધો યાર.
હા, લે ચમ લે લે નહીં ચેપ લાગે. લે આ ચેપ ના લાગે લે, આ તો વીઆઈપી ગુમરું થયું મને તો.
આજે હું તને ને બધા દુઃખની દવા તારી ને મૂળમાં જ કાઢી નાખું તું યાર.
હારું હારું. સાહેબ, બીજું કોઈ તો પેલું બાટલી વાળી દવા બવા તો નહીં ને?
લે ધુરા બાટલી, અરે તું હેડ કે હું યાર તને તું લે જીવ જતો હોય જતો રે જતો રે, તું યાર કૂટ કર્યા વગર બીજી બીજી હેરવાન કર તું યાર.
ના, આપડે ભગત છે. ના, જીવ જતો રહે પણ એવું નહીં પીવાનું.
યા એક વાર પીએ ને તો એક વાર પીએ બાર બાર આય.
હા, પણ બાર બાર આય ને અવરા ટોટ્યા ઊંધા થઈ ગયા તો શું કરશું આપડે?
અલ્યા કશું નહીં, અલ્યા હો અમુક છે લે, બહુ આઘું નહીં, આપડે તો જ જવાનું હે.
હા,
તું ખાલી હેર જો હમણાં દુઃખ હે મૂળમાં ગાયબ.
આમ આમ રહેવાતું નહીં.
આરતે તું હે ને કોઈ ના કશી વાત જ નહીં કર ભણકાને.
પછી તારા પછી પેલા એમને કહેવાનું નહીં કોઈને.
તું એક કામ કર, તું પેન બે, હું આવું, તું પેન બે પેન બે રાગા રાગા હું પેલો ને હાથ પાડતો આવું.
હા હારું, અહીં બે અહીં ભોજરું હું તો.
હા પી રે હું હે ને હું ના હું બોલાવતો હું તો ઉભો રહીને કહે ને બધાને જહે ને તો લોચો પડી જાય. મારી માની શકો દુરિયાનો આજે હે ને પાટ્યો પાડી નાખું. એ જેમ હતા ભાઈ ચડી જ બે. આજે તો ના હોય તે ફાસ કરી નાખો, ડગરી કરી નાખું ડગરી. મારી માની શકો જો આખા દુરિયાને ફાસ કરી નાખું. દુરા આય તાન તું ભાઈ, તું આય હું જાઉં.
હા, મને ઢચું પચું થાય યાર.
એટલે એમાં હું મોય કશું ના થયું થાય
તાન આ બધા ઉકેરા મોમ પરી નહીં રહેતા.
એ તો આ તો દવા કેવાય એક ના જાતની દવા. હું હે ને બધું પેલા પખાળ પાણી કહી દઉં ને કહે ને તને તો હે ને તો ભાઈ એ ગભરાય, તું આય આગળ બરાબર.
હા, હારું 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 હારું. મને ટેન્શનમાં લાવનારો આરે માણસ વધારે ટેન્શન આરે લાગે એવું લાગે મને. માં કરવું હું મારે થોડી દવા લઈ લઈએ. હા.
આ તો ખેતરમાં જઈને કોમ કરીને આવ્યો. એ મનુજી, શું કરે?
હા, આ દેખાત નહીં તમને?
લે, આ તો કીધું મેં ખાલી.
તમે ચો જઈને આયા હતા?
અમુક ખેતરમાં કોમ કરીને આવ્યો હાલ.
હા,
હોવ. ના, આપડે પેલું નવરાત્રી નું કર્યું?
એ પેલા કાકા ભત્રીજા વ્યવહાર નહીં આલ્યો?
એમનો વ્યવહાર આવ્યો હોય ને ચાંદનો હોય ને, કોઈ કોમ કરતા નહીં, લોચા જ કરે બધા કોમમાં.
એ ભાઈ, આખો દા પેન ગોમની ભાગોળે બેહી રહેવું હોય.
આખો દાડો ગોમનો એટલો જ તોરો એમને તો.
હા, તો જવું ગયા લેવો તા.
જહી લેડો ઘેર હેડો જઈએ, એમને ચર્ચા કરીએ જઈને હતા નવરાત્રીની.
આવો.
અરે હેડો મનુજી ઘેર જઈએ.
તમે એ જવું તામ.
હા તમે એક ઘેર જાઉં, અમે ખાઈ પીને ઊંઘું ને.
હા હા.
હેડો તને જઈએ અમે ઘેર ઊંઘે તો.
તને તો આજે દુરિયા ને એ વ્યસનના દુખાવા વાન બા બધું ખાય, બે તું ખાલી જો બધું ખાય, પણ અમને પાંચ મિનિટ લ્યો હોય કંદુ ચમ યાર એ ચમન આ તો તારું ભૂલે એટલે ચમન
હા ગાયબ એ એવું નહીં મારો. ના એવું નહીં, હું ઉભો રહી.
હા
આ બધે એક પવાલું હેન ભાઈ.
ઠીક લાવ.
ઓહો
હા લાવ બોલે એ ચાલ લે.
પવાલું આવો, પવાલું પવાલું દવા એમાં મિલાઈને આવો.
હા પેલું મને ઊંધું લાગે યાર બહુ.
આ એક જ છેલ્લું હો ને યાર.
છેલ્લું
ના બીજું બને
બીજું બને છે તું
બીજું બને દુરિયા
પછી
હા ના ના તમે લ્યો, ત્યાં તમે લ્યો લે યાર.
અરે લે તાર ત્યાં લેતા યાર તું યાર આવો ફોટો પર હું યાર લે આ બા તો રોજનું થઈ ગયું રોજનું થઈ ગયું મારે.
હા
લે તું હારી અટકાર લે અટકાર ને કશું ના થાય, અટકાર અટકાર અટકાર. શું થાય?
ખાટું ખાટું લાગ્યું.
અલે આ તો જબ્બર લાગે લે, જબ્બર લાગે.
હા મને સારું પગ થઈ જાય.
બીજું લેવું તારે? બીજું લેવું? હા
તમે પીવો પેલા થોડું.
હું ભોય તું અહીં રે, હું મય પીતો આવું કારણ કે આ ગ્લાસ તો ના થાય, મારો લોટો જોઈએ આખું.
હા મગજ કોમ નહીં કરે એવું લાગે આજે મને. માથું જર હે બહુ.
દુરા ચમ આયો તો ભાઈ?
હા
લે હેડ ઘેર નહીં જાવ. દુખાવો બંધ થયો?
દુખાવો બંધ થયું.
બંધ થઈ ગયો ને તરત ને તરત? હા ઉભો થાય, ઉભો થા, અમારી નહીં બી હવાનું.
હા પણ શાંતિ તો રાખ.
લે માં આપણો ઘેર જવાનું, ઘેર જવાનું, ઘેર આપણા ઘેર.
હા લોચા કરાવરા યાર તું એમ મને.
જીગરી જીગરી કે હવે ખાતર નથી કીધા, એવું કોક ગીત નહીં તું, એવું કોક ગીત.
હા જબરું ગયા તમે તો.
જીગરી જીગરી કેવા ખાતર નહીં કીધા. માં ઈ ઉભો રહેવા વગર અમે હેડવાનું કર ને ઘેર.
એવું નહીં, દુખાવાનું બંધ થઈ ગયું મને.
તાર તું બંધ થઈ ગયું ને આમ સીધો એટલે અમને થાપા એમને જો દુરાતન કીધું બી તો
ખાવા તો નહીં તકલીફ છે.
આ તો ઘેર ઘેર જઈ અને પછી ના હોય ને તો ખાવાનું કર જાય.
આખું ગોમ વાત તો મારું જ છે બુડા ઉપર તમે જો ખાલી.
એટલે હું કે
હમ અડધી ઓછું ખુલ્લો અડધી બંધ રહે એવું થાય.
એવું થાય તને? હમ હું હું કહું ખબર તારા ને મારા ઓહાને એક રોજ આવી જવાનું અને
મારું હા, અમારે ચિંતા નહીં કરવી, અમે આપણે બેઠે જ છે.
યાર જબ્બર થઈ ગયો
તે અમારે ચિંતા કરવાની જ નહીં, આપણે બધા બેઠે જ છે.
દુરિયાન તો જબ્બર થઈ ગયો તું.
હમ
હમ, હું
તમે મને ઓટલો મિલ લેવાનો કે લોચા પડે.
ઓ- ઓ- ઓટલાની વાત મારી વાત પેલો મને ભૂદરિયો હું કે કાલે મારા હું ગરમી કરતો હતો.
બે ગરબી કાંઈ નાખો બી હાલત હેડ તું ખાલી હેડ હેડ.
જવું જવું હોય ના ઘેર જવું એ તો છે
હા,
તું આ જોઈ લે
લે આ કોઈ હેડર નહીં આપણને ખબર હે?
પેન બુદરિયો પેન રે પેન લે બુદરિયા ઘેર જઈએ બુદરિયા ઘેર.
ઈ બોલાય ને પણ ઘર તો લોક મારેલું લાગે છે, તો બીન જ નહીં ગયો.
ના ના બહુ જો તું એનો મને બહુ ગરમી રોજ કરે હે, બહુ ગરમી તો આજે ઓય બે એ બુધર
હા હા હમ એ મરદ ના બચ્ચા બહાર નહીં કર.
એટલે બુધર બહાર નીકળે થાપા ઘરમાં આવીને હમણાં.
એ કી હાલે
એ બહુ બહાર નહીં કરવાનું.
જો બુધર બુધર જો ગરમી રોજ કરે
અમાર ઓલે પીને આયા
કોના કીધું રે?
બુધર ના બુધર
હા,
શું હે પીને
બુધર
પણ તું શાંતિ રાખ ને યાર, હું નહીં બેઠો.
આ પીને આયા ઠેકો ના હા તમારો
તો બુધર ભૂરા બુધર ભૂરા બુધર મને રોજ ગરમી કરે ધુરા ગરમી
હમકો મીઠા કોઈ નહીં સકેગા અભી. હા, એ માપમાં રે, માપમાં રહેવાનું.
તોય પીને આયા તમે કહેજો. આ તમે બોલતા નહીં, આ તમારો આ ભાઈ દારૂ બોલે હ.
એ કોઈ દારૂ વારૂ નહીં પીધું, કોઈ પીવા દારૂ?
ધુરા અમને થાપા અમને હમણાં
એ
એવી તો કેટલી આવી.
તું આ પીધું વધારે મુએ.
આદામ મળજો આદામ.
હા,
ધુરા મને કોઈ કે ને યાર તું યાર
બહુ મગજમારી નહીં કરવાનું કે પાર્ટી હલી જાય.
આ બોય તારે ને આપી દે
એ એ તમે એને નહીં ગભરાતું, પેલું ગભરાય છે, પેલું ગભરાઈ જાય છે.
ધુરા કે
બે તમે આમ
હા, બેહો બેહો ના કરે, મગજમારી નહીં કરવાની બહુ.
કોના ઓલે
એ ભૂદર તું બોલ તાર ઘરનો બાકી આ દૂરો આજે બધા ભેગા થયા ને પડી જાય હમણાં.
ત્યાં પાટ્યો પડી જાય, પાટ્યો પડી જાય.
આ ભૂદર કાલે પણ ડોન હતો ને આજે પણ ડોન છે. તમારે જેવી કેટલી આવી હા,
તે આવી માય કાંગલી તો ચેટલી આવી જતી રહી કરાય ને.
એટલે આ ભૂદરિયા તને હજુ અમારી ખબર નહીં તને.
તને હજુ ખબર નહીં મારે.
બે ને યાર,
એટલે આ મારું થેપારું નીકળી ગયું એક મિનિટ ઉભો તું
આ શેરો ચમ આવડો વેટ્યો છું
ફાસ થઈ ગયો તે
તું એટલે હે ને મને જોઈ લેવું ભાઈ આપણો હે
જોઈ જોઈ લઈ નહીં મારો ભાઈબંધ ને પાકો ભાઈબંધ જીગરી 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 કેવા ખાતર નથી કીધા તું
જોઈ કેવા ખાતર નથી લે હેડ આપણો હેડ.
જો હેડો કાલે મળજો કાલે
અરે
ભૂદર
કમ્પ્લીટ ઉતરી જાય પછી મળજો.
કાલે રોતા જા.
તું તારે ઉઠલે હેડો જાઓ
અરે
ગોમના ગોમના ઓટલા
નેકળો તાર નેકળો.
બહુ ઉચકા ના કરે નીકળીએ, આવા દે ખાલી ન.
ગોમના ઓટલા બધે ના તું યાર. અને એ પેલો મનુ કર પેલો મનુ શું કરે?
હે
મનુ
મનુ
વરે એના થોડા ના હોય તો પ્રસાદ ખવડાવતા જઈ તુરા.
યા એ હજુ આપણે જેનો બહુ
મજા આવશે એટલે આ જેનો પણ આ આબરો મોટો જીબડો હ, આવડો મોટો જીબડો હ.
લે અહીંયા અહીંયા અહીંયા
એ મનુ અહીંયા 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 વાત કહું ના, આ બાજુ એકથી ડોલર નો ભૂસ પર દીધું.
અહીંયા રાપ કાઢો અહીંયા. શું કરું?
તમે એવું કરો છો?
લે આ તો પંખા ફાસ્ટ છે આ તો.
ચમ ગરમી
પીને આવવાનું અહીંયા
ગરમી ચમ કરતો તો કાલે? આ હું મારા ભાઈ બધું આ તો ધુરા લઈને આવ્યો.
તે
કોણ કરે એ ગરમી કરવું લે?
આ મનુ મનુ ગરમી કરતો
ઓવા
એ આ ગરમી નહીં કરવાની, ગરમી તારા ઘેર નકો પાટો હલી જાય.
લે તમે પીને આયા છો.
કોને કીધું?
મનુ તો
લે ફેટ ના જાય, જેનો કેવાય આપણા યાર.
એટલે જેનો નહીં લે, આ તો મારા મોટો પણ
લે પણ જેનો કેવાય આપણા, મારા તો જેનો ને.
આ પછી તો ગરમી કરી દો, પોતિયા કાપી ના જાય તો મનુ તને કહી દીધું મેં તો.
ના આડી તો જોવો.
લે લે હમણાં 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 બોતલે લે, હમણાં બત્રી બત્રી પડી જાય.
હા નીકળો હેડો. આમ જો ઈ
હે
મનુ જેનો હ પણ મારે મનુ
મનુ હું મારે એને પાટો ઢીલો કરી નાખું હું, તને ખબર નહીં હજુ આપડી.
આ હેડ આપણે ઘેર જવાનું કરીએ.
પેલા પેલા ભાઈ મારા મિત્રના જોડી જવા દે ને, તારો ભત્રીજા, તારા ભત્રીજા નહીં બિહાર એ બેહી રે લે હેડ ને
કોઈ નહીં કહું, કોઈ નહીં નહીં તું મારી વાત પર હેનો.
એટલે આ બેહી રહે છે.
આજ તો ચોય પીને આવી ગયા કે મારા ઘરમાં આવીને પાછા ધમકી આલી ગયા. એ તો મોટા ડોન છે.
એ હું બફંગ બફંગ કરો બોદરજી?
લે પેલા બે જણ આયા હતા ને કે મને ઘરમાં બહાર કાઢે બા પા દાદાગીરી કરે, મારવાની વાતો કરે પાછા.
એ તો માર જોડે આયા હતા. તા મન તો આઈ મારે હું તા દે તો વાત છે.
આ મળવા દે રસ્તા માતર જોવો ખાલી મને.
કાકા તો જ હે. આ મંગાજી, ઓ મંગાજી, મારા કાકા જોયા હતા?
હું કહું ભત્રીજા, તારા કાકો મેં ધૂરી બે જ્યાં નહીં દવા લેવા તો ખબર તો તને આપણે ગમે બે હું વાત કરી દવા લઈને આવીએ છીએ.
ઓહો, બહુ વાર લાગી ને?
એ દવા તો કાકા મળતી લાગો એરી એટલે.
વાર બહુ ના લાગી?
હા વાર તો લાગી પણ તારા કાકા
મને લાગે તમારી આઈને બેઠા હશે.
ના નહીં એ દવા લે બેહન બેહન સોરવાની હતી ને પેલું બેહન ચરા તો પેલી બેહન સોરે ભાઈ હોતો તો અમુક બેહન ચરા લાગાઈ.
હા, લેરો હોદ્દે તારે તો ખાસું ના થયું, બહુ ટાઈમ થયો.
હા આખી દવા મળતી લાગે તો દવાખાનું આખું જ નહીં ભાઈ.
પણ શી ખબર કેટલા આપડે દસ વાગે બધા બેઠા હતા ના જ્યાં.
સાચી વાત. પિક્ચર બિક્ચર નહીં મળી લાગે.
હા, એવું છે, ખાસું થયું. મારે હોધવું પડે આમાં. આમાં તો રાત પરવા આવી એટલે વધુ પડે મારા કાકા.
તો મળે ને તો એવા ટોગા ઊંધી ભાઈ કાઢવા હો.
બાકી જ ના કહે ટોગા તો એમને મળે તો ખાલી એટલી જ વાત જોઉં.
તા એ હારે ને
લે તમે ચો આડે
હું મારા કાકા હોધવા જઉં
ગોતવા જ નહીં એને.
તાર કાકો ને પેલો ઝુર્યો ને ફાસ્ટ થઈને ફરો.
એ તો દવા લે છે તો
બાર
તે હું દવા લેવા ગયા કાકો તો આખા ગામમાં ગડે જ જો કરો હો.
ફાસ્ટ ફરે. હા
એટલે હું ફાસ્ટ થયા.
લે ફાસ્ટ થઈને ને ધમકીઓ આલે.
દારૂ પીધો?
તા હું
તાન દારૂ જ પીધો ને.
મારા કાકો તો દારૂ તો નહીં પીતા કોઈ દારૂ.
એ તો બે બે પગર થાય તો
હું ભગત એ પીને આયા ને એવા મને ઘરમાં બહાર કાઢીને કે ભાગવા વળગે.
રાતે ભજનમાં જાય.
જ્યાં છે બાજુ રે
એ તો અમને જ નહીં ખબર.
હા મેં જોતી આઈ ને
લે લે હજી
અમે જ એમને ખોરીએ. આ મળી જાય ને તો ટોગા ભાઈ નાખવા. તમે વચ્ચે પડતા નહીં.
મારા કાકા તો રાતે ભજનમાં જાય, ભજન.
હું ભજનમાં જાય?
ગમે તે ભજનમાં મંજીરા વગાડતો હોય ને તોય આજ તો મારવા જ છે મારે.
પણ હું એ કોઈ દાર જોયા જ નહીં, કોઈ દાર પીતા નહીં.
એ તમને ના ખબર પડે.
કોઈ દારૂ નહીં પીતા. હું વાત
હું નહીં પીતા. ઈમ રીમતા આજે આયા હતા.
હોદ્દેમાં તો ખુઈ રહ્યા તો
પડે હમી ગાડી ઊંઘી ગયા હું વારે ગુજરાત તો કરતા નહીં. ઓકે જ છે લાગે બે બે હારે મો પરી રહેવા દે. દેખાતા નહીં. શું કરવાનું તમે?
થાચ્યો હું તો હું હોદ્દે પેલા દુરિયે ને અમારે તો તારે કે ફાસ્ટ થઈને જો જતા
શું કરો?
મારા કાકા રે ઓવો મળતા નહીં.
બે જણા હતા. તો નતા રોરમ પર રહેતા બે જણા.
એ બાજુ
ત્યાં મારા આમ આમ હવે ને આમ ને ઊંઘી જ ગયેલા હોય ને એવો પર રહેતા એ.
કાકા આ હોદ્દે પછી તું લેતા હું થાક્યો યાર. હું
લે હેરો જતા આઈએ.
એ બાજુ પેલા તમે મને કહેજો અમે બે એ બાજુ.
ઓમ ઓમ છો નતો રોરો હતો.
ફાઇનલ?
ઓવો ફાઇનલ ફાઇનલ હેરો.
હેરો,
જો તમે ઉતાવ લેતા આવો. હેરો.
આપડે પેલા જે આપડે પેલા ને વગા ભાઈ નાખવા પેલા મારે એમને પછી કઈ એક નહીં રા એમને અત્યારે કેવું જ નહીં. આ એક છે ને.
ઓય
શ્રીલંકો વાઘ છે, શ્રીલંકો વાઘ.
હા કુના કહું લે સગુન
શ્રીલંકો વાઘ છે.
કુના લે તું હા ગુણ હા લે બા આમાં ભમાવાયો કુના લે
એ સમજાઈ દેતા કાકા.
હું લે
ચાલો પીવી તો
પી પીને હિસકા કરે.
લે બાપા નતું પીધું પણ આ પેલા એ પીવડાવી દીધું યાર.
થઈ ગયા
હા
હા હું ગયા ના આરામ.
રવા દે રવા દે ભાઈ.
ઓમ હેડ.
આ માન્ય અને ગુદરચાના વાઘ થઈ ગયા ગામમાં. આ ગામમાં એક જ વાઘ છે, શ્રીલંકો વાઘ.
પી પીને હિસકા કરે જો જોયું ને.
એ આ બીજો નહીં પેદા થયો.
આ મારો ભાઈબંધ ગામમાં આખા ગામમાં
બે જણા.
એ ફતેહ તું ગેલે ને ગેલે
એ
એ ગામમાં
એ ચિયો લે હાથ ના ડરો લે.
હમણાં કેવું
હાથ ના ડરે.
એ
સમજાઈ લઈ જાઓ અમને બેને.
ભલે ભલે ને
પારી દઈએ પાટિયા.
રાજા રંગીલા
દવા લેજે.
દે દવા લાવ્યો.
આખા ગુજરાતમાં
આ તમે આવી દવા લાવવા દો હતા?
આ તારો કાકો
આ તારા કાકા શીખવાડી બધું દવાનું બવાનું.
આ પણ રમજો એક લગીર દુખાતું હોય તો
હેડો આપણે જઈએ
હા, લેડો.
અહીં દુખાતું.
આપડે પતી ગયો મેં
તારો કાકો હે ને.
તમે પતી ગયું?
અને આ
હા અમારે પતી ગયું.
અમે નહીં આવો અમે ઘેર બોધે.
સમજાઈ દેજો અમારે.
આ પાટીઓ હલી જાય જો અમન બોલ્યા તો પાટીઓ હલી જાય.
ઉભરે ધુરિયા ઉભરે. આ તારો કાકો દુરો આજે ગામમાં શ્રીલંકો વાઘ થઈ ગયા, શ્રીલંકો વાઘ.
તમે
ફરતા જાગતા ને વાઘ છે અમે.
આવી દવા લેવા
ભત્રીજા લઈ લેજે એમની બધી બેન.
હા લે એ
એટલે ભત્રીજા, લે, એ.
અમે પાવર માફિયા રાજા રંગીલા ગુજરાત ના
અમે માફિયા હે માફિયા માફિયા.
હેરો, તમે ઘેર હેરો.
ને તું આનું નાટક નહીં કરવાનું. આપડે આપડે બધા લાગુ છે કે આપડે બે જણા પાછા
અમે કોની દવા લેતા આવીએ
નાહી દવા લેવા જવું.
તો ધુરા તન જા ઘેર.
કાલે આવશું આપડે બે જણા મળશું આપડે.
ઘેર જઈને જો કાકી જોડી માર ના ખવડાવ કેજો.
ડોશીઓ મારતી છે.
હા, કાલે નાટક કરીને આયા, કાચી જોડી માર ખવડાવો.
હા ભાઈ હો.
નાટક કરે આજે.
રોમ રોમ
આ પી યાર હું રામ રામ.
રોમ રોમ નું નામ લ્યો તો ભાઈ સારું થાય બધાનું.
લે રોમ. સારું થાય.
પી રોમનું ના લેવાનું.
આજે તો ઘેર જઈને માર ખવડાવો કાચી જોડી. નાટક કર્યો હતો.
લે, આટલા સુધી આવી ગયું હવે શાંતિ.
હા કે દવા લેવા જવું છે. લેવાનો ઘેર તમે હેડજો.
રાજા રંગીલા આખા ગુજરાત ના માફિયા. ભત્રીજા સોફામાં ઊંઘ્યો ને આઈ ઘેર જરા.
હા. હજુ ઘર નહીં આવ્યું.
એવું લે અમાર નહીં પીવું ભાઈ, કોઈ દાન કોઈ દાન નહીં પીવું.
કાચી જોડી માર ખવડાવો આજ તો.
કોઈ દાન નહીં.
હા કે અમે દવા લેવા જઈએ.
આમાં કોઈ દાન નહીં પીવું.
ના.
આજથી ભગત.
દારૂ લેવાનો કોઈ ભરોસો નહીં.